આ કોઈ વરસાદ પછીનો કાદવ નથી. આ છે અબોળ પ્રેમનો અભિષેક, 30મી 40 કરોડના ઘીના દરિયામાં નહાતો ભક્તિનો ઉત્સવ. ગુજરાતના અમદાવાદ પાસે આવેલું એક નાનું પરંતુ અદ્ભુત ગામ, રૂપાલ. અહીં દર વર્ષની નવરાત્રિના નવમા દિવસે વરદાયની માતાની પલ્લી નીકળે છે. પણ ખાસ વાત એ છે કે આ પલ્લીમાં લગભગ 4થી 5 લાખ કિલો શુદ્ધ ઘીનો અભિષેક કરવામાં આવે છે. ગામના દરેક ખૂણે ઘી વહી જાય છે, રસ્તાઓ ઝળહળે છે અને વાતાવરણમાં માતાજીના જયકારથી ગૂંજ ઉઠે છે. આ ઘી પછી ત્યાંના વાલ્મીકી સમાજના લોકો સન્માનપૂર્વક ભેગું કરે છે અને પોતાના ઘેર લઈ જાય છે, કારણ કે એમ માનવામાં આવે છે કે આ ઘી માત્ર અભિષેક નથી, આ છે માતાજીના આશીર્વાદનો અમૃત. રૂપાળની આ પરંપરા નવો નથી. કહેવાય છે કે આ પ્રથા મહાભારત કાળથી ચાલતી આવી છે. કહે છે કે દ્વાપર યુગમાં જ્યારે પાંડવો ગુપ્તવાસે જતા હતા, ત્યારે તેમણે પોતાના શસ્ત્રો આ ગામના એક વૃક્ષ નીચે છુપાવ્યા હતા અને એ શસ્ત્રોની રક્ષા માટે વરદાયની માતા પાસે પ્રાર્થના કરી હતી. યુદ્ધ પછી જયવિજય મેળવ્યા બાદ પાંડવો અને દ્રૌપદી પાછા આવ્યા અને માતાજી માટે સોનાની પલ્લી બનાવાવી, પૂર્ણ ગામમાં પલ્લી યાત્રા કાઢી અને પંચબલી યજ્ઞ કર્યો. એ દિવસથી આજ સુધી આ પરંપરા અખંડ ચાલે છે. પ્રેમ, ભક્તિ અને શ્રદ્ધાનો અદ્ભુત મેળાપ બને છે. આજે પણ જ્યારે રૂપાળમાં પલ્લી નીકળે છે, ત્યારે ગામનું આકાશ ઘીના સુગંધથી ભરી જાય છે અને લોકો કહે છે, આ માત્ર ઘી નથી, માતાજીનો જીવંત આશીર્વાદ છે. શું તમે રૂપાલની આ પલ્લી વિશે વધુ કંઈ જાણવા માંગો છો?